Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મગની દાળના પુડલા. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં મગની દાળ લીધી છે છોતરા વગરની. આ દાળ મેં દોઢ કપ લીધી છે અને એને સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈને પછી એમાં ચોખ્ખું પાણી નાખીને આપણે એને બે કલાક માટે પલાળી રાખવાની છે. ત્યારબાદ એને મિક્સી ગ્રાઇન્ડમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. જરૂર પ્રમાણે આપણે એમાં પાણી પણ એડ કરવાનું છે. હવે ચોપરમાં મેં અહીંયા વેજીટેબલ લઈ લીધા છે. મેં અહીંયા એક નંગ ગાજર, આઠથી દસ કળી લસણ, એક કેપ્સિકમ અને લીલા મરચાં લીધા છે તીખા ચાર નંગ. આને આપણે ચોપરની મદદથી ચોપ કરી લેવાનું છે એકદમ ઝીણું. જો તમારી પાસે આ રીતનું ચોપર ના હોય તો તમારે એને છીણીની મદદથી છીણી લેવાનું. બધા વેજીટેબલ આપણે છીણીને આ રીતે એકદમ ઝીણા કરવાના છે. હવે દાળમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીને આ રીતનું બેટર આપણે દળી લેવાનું છે. તમે જોઈ શકો છો પુડલા આપણા ઇઝીલી સ્પ્રેડ થાય એ રીતનું આપણે બેટર રાખવાનું છે. બહુ ઘટ્ટ કે બહુ જ પાતળું નથી રાખવાનું. બેટરની કન્સિસ્ટન્સી તમે તમારી પાણી નાખીને સેટ કરી લેવાની. શરૂઆતમાં આપણે થોડું થોડું જ પાણી નાખવાનું દળતી વખતે, ત્યારબાદ આપણે જરૂર લાગે એ રીતનું પાણી એડ કરીને આ રીતનું બેટર બનાવવાનું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે જે આપણા વેજીટેબલ ચોપ કરેલા છે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ બીજા શાક પણ લઈ શકો છો. હવે આપણે આમાં પનીર એડ કરવાનું છે. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. પનીરને આપણે આ રીતે મોટા કાણાવાળી જે છીણી આવે છે એનાથી છીણીને નાખીશું. તો વેજીટેબલમાં તમારે ધ્યાન રાખવાનું છે કે પાણીવાળા જે વેજીટેબલ હોય, કાકડી છે, ટામેટાં છે, એ એડ નથી કરવાના આમાં. એની જગ્યાએ તમે કોબીજ પણ એડ કરી શકો છો. હવે આ રીતે મેં પનીરને છીણી લીધું છે. તો વેજીટેબલમાં આપણે બધા પનીર આ રીતે મિક્સ કરી લઈશું. પનીરને સારી રીતે મિક્સ કરી લઈશું. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે અત્યારે આમાં મીઠું નથી નાખવાનું, નહીં તો વેજીટેબલમાં પાણી છૂટશે. એટલે આપણે અત્યારે મીઠું નહીં નાખીશું. આપણે બેટરમાં મીઠું નાખેલું છે. હવે આ રીતે એક પેન ગરમ કરીશું. તે મેં અહીંયા નાનું પેન લીધું છે. થોડું તેલ સ્પ્રેડ કરીને આપણે આ રીતે જે દાળનું બેટર છે એ સ્પ્રેડ કરીશું.
તો તમે ઈચ્છો તો આને જે ઢોસાનો તવો હોય છે મોટો, એના પર પણ બનાવી શકો છો. એકદમ ઇઝીલી સ્પ્રેડ થઈ જાય છે. હવે આપણે આને એક મિનિટ સરસ રીતે નીચેથી થવા દઈશું. ત્યારબાદ આની પર વેજીટેબલ જે છે પનીરવાળા એ સ્પ્રેડ કરીશું. તો અહીંયા મેં ચાર નંગ તીખા લાલ મરચાં લીધા છે. વેજીટેબલમાં તમે તીખાશનું પ્રમાણ તમારે સ્વાદ પ્રમાણે ઓછું અથવા વધારે કરી શકો છો. તમે ઈચ્છો તો અત્યારે આમાં લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે વેજીટેબલને આપણે સરસ રીતે ઇવનલી આપણા પુડલા ઉપર સ્પ્રેડ કરી દઈશું અને ઉપરથી ચાટ મસાલો આપણે સ્પ્રિંકલ કરવાનો છે. તમારે જો લાલ મરચું પાવડર નાખવું હોય તો આ સ્ટેજ ઉપર તમે થોડું સ્પ્રિંકલ કરી શકો છો. ચમચા વડે આ રીતે પ્રેસ કરી લેવાનું, જેથી વેજીટેબલ જે બધા છે આપણા પુડલામાં સારી રીતે સેટ થઈ જાય. હવે આપણે આને ઢાંકીને એક મિનિટ થવા દઈશું, જેથી આપણે જે દાળ છે સારી રીતે ચડી જાય. તો એકાદ મિનિટ આપણે થવા દેવાનું. હવે આપણે આને ફ્લિપ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પુડલાનો કલર આવ્યો છે અને એકદમ સરસ જાળીદાર પુડલા આપણા તૈયાર થયા છે. તો બીજી સાઈડથી આપણે એક મિનિટ આને થવા દઈશું, જેથી થોડા વેજીટેબલ પણ કૂક થઈ જાય. થોડું તેલ આપણે સાઈડથી આ રીતે થોડું થોડું નાખીશું, એક જ ચમચી જેટલું. તો એક મિનિટ બાદ મેં આ પુડલાને કાઢી લીધું છે. તો એકદમ ટેસ્ટી એવા પૌષ્ટિક એવા આપણા મગની દાળના પુડલા તૈયાર છે. એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. આને તમે કેચઅપ અથવા ગ્રીન ચટણી અથવા દહીં સાથે પણ ખાઈ શકો છો. આ રીતે મેં જે બીજું પુડલું છે એ ઢોસાના તવા ઉપર સ્પ્રેડ કર્યું છે. તો તમે આ રીતે મોટા પુડલા પણ બનાવી શકો છો. વેજીટેબલને આપણે હળવા હાથે થોડું પ્રેસ કરી લેવાનું, જેથી પુડલામાં સેટ થઈ જાય.
અને આપણે ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો. તો આ જે પુડલા છે બાળકોને પણ ખૂબ જ ભાવશે અને તમે આને આ રીતે બનાવીને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો રેડી છે આપણા મગની દાળના પુડલા. મેં એને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે આને ચા કોફી સાથે, દહીં સાથે, ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.